નમસ્કાર. આજે જીવન રંગને ભરેલા અથવા જીવનની ફિલોસોફીઓથી રંગાયેલા બે ત્રણ કાવ્ય રજૂ કરીશ. પહેલા હરીન્દ્ર દવેની એક રચના રજૂ કરીશ અને એ પછી સુરેશ દલાલના બે ત્રણ ગીતો રજૂ કરીશ. શબ્દ જ્યારે કાવ્ય સ્વરૂપે કાગળ ઉપર ઉતરે છે ત્યારે એમાં જીવનનો અર્ક, વિચારોનો અર્ક, ચિંતનનો અર્ક, આ બધાનું એક એવું સરસ સમન્વય થઈને આપણી સામે તત્વ આવતું હોય છે, જે તત્વ સૌને વિચાર યાત્રામાં સુલભ હોતું નથી. અને એટલે જ કાવ્ય સ્વરૂપે આવેલા કેટલાય જીવનલક્ષી ચિંતનો અમરત્વ પામ્યા છે. સમજણની એક ઊંચાઈ, આપણે ઉંમરના જે પડાવ પર છીએ ત્યાં સમજણની એક ઊંચાઈ બહુ જરૂરી છે. અને એવી સમજણની ઊંચાઈની વાત કરતું એક સરસ કાવ્ય શ્રી હરીન્દ્ર દવેનું કાવ્ય છે, ચરણ રૂકે ત્યાં કાશી. એટલી એટલી સરસ જીવન ફિલોસોફી એટલા સરળ શબ્દોમાં અહીં રજૂ થઈ છે કે આપને પણ એ માણવાની મજા આવશે. જ્યાં ચરણ રૂકે ત્યાં કાશી, ઝાકળના બિંદુમાં જોયો ગંગાનો જલરાશિ. આજે સમગ્રને સૂક્ષ્મમાં જોવાની જે સમજણ છે, એ સમજણ જીવનના પચાસ, સાઠ, સિત્તેર વર્ષ પછી આપણામાં ન આવી હોય એવું ભાગ્યે જ બને. અને એ સમજણની વાત કે ઝાકળના બિંદુમાં જોયો ગંગાનો જલરાશિ, જ્યાં પાય ઉઠે ત્યાં રાજમાર્ગ. આપણે કેવી સરસ મનની ભૂમિકા છે. જ્યાં પાય ઉઠે ત્યાં રાજમાર્ગ, જ્યાં તરતો ત્યાં મહાસાગર, જે ગમ ચાલુ, જે ગમ ચાલુ એટલે કે જે તરફ, જે ગમ ચાલુ એ જ દિશા, મુજ ધ્રુવ વ્યાપે સચરાચર. કેટલીક વસ્તુઓ ધ્રુવ એટલે સ્થિરતાનો પ્રતીક છે અને કેટલીક વસ્તુઓ આપણા મનોજગતમાં જિંદગીના પચાસ, સાઠ, પાંચ, દસ, પાંચ, છ દાયકાઓ વિતાવ્યા પછી કેટલીક વિચારો, કેટલીક માન્યતાઓ, ગમાઓ, અણગમાઓ એ સ્થિરત્વ પામ્યા હોય છે. એની અહીંયા સરસ રીતે વાત કરી છે. મુજ ધ્રુવ વ્યાપે સચરાચર, એટલે કે હું જે માનું છું એ જ સચરાચરમાં છે, એવી એક સ્થિરતા, વૈચારિક સ્થિરતા, અભિપ્રાયોની સ્થિરતા જીવનના આ તબક્કે આવી હોય છે. સ્થિર કહું તો સરકે ધરતી, હું તો નિત્ય પ્રવાસી.
આપણે સૌ આ વિશ્વમાં પ્રવાસે આવેલા પ્રવાસીઓ છીએ એની સરસ વાત અહીંયા મૂકી છે. મને યાદ આવે છે, ઓશો રજનીશની સમાધિ પર લખ્યું છે કે અહીં એ વ્યક્તિ સૂતો છે જેમણે આ તારીખથી આ તારીખ સુધી આ વિશ્વનો પ્રવાસ કર્યો હતો. તો આપણે સૌ પારાવારના પ્રવાસી છીએ, આપણે સૌ આ વિશ્વમાં આવેલા પ્રવાસી છીએ એ વાત અહીંયા લખી છે. હું તો નિત્ય પ્રવાસી, અને આગળ લખે સ્પર્શું તો સાકાર. કોઈ પણ સાધનાનો પથ હોય, સાકાર અને નિરાકારની વચ્ચે દ્વંદ ઊભું કરતો હોય ત્યારે આ પંક્તિઓ પ્રગટે. સ્પર્શું તો સાકાર, ન સ્પર્શું તો જે ગેબી માયા. એટલે કે જેને હું સ્પર્શી શકું છું એ સાકાર સ્વરૂપે છે અને જેને સ્પર્શી નથી શકતો એ ગેબી માયા સ્વરૂપે છે, એટલે કે અનુભૂતિના વિશ્વમાં છે. હું જ ઉકેલું હું જ ગૂંચવું એવા ભેદ છવાયા. અહીં શંકરાચાર્યનો અદ્વૈતવાદ બહુ સરસ રીતે બહુ ઝીણવટથી ગૂંથ્યો છે કે હું જ ઉકેલું હું જ ગૂંચવું એવા ભેદ છવાયા, હું જ કદી લપટાઉં જાળમાં, હું જ કદી લપટાઉં જાળમાં, હું જ રહું સંન્યાસી. અહીં સુરેશ દલાલની પેલી સરસ પંક્તિઓ યાદ આવે છે કે તું પાંડવ તું કૌરવ મનવા, તું રાવણ તું રામ, હૈયાના આ કુરુક્ષેત્ર પર પળપળનો સંગ્રામ. જે કંઈ સૃષ્ટિમાં છે, જે કંઈ સમષ્ટિમાં છે, એ જ આપણામાં છે એવી સરસ વાત. હું જ કદી લપટાઓ જાળમાં, હું જ રહું સંન્યાસી, હું જ વિલાસે રમું, હું જ વિલાસે રમું, ધરી હું જ પરમનું ધ્યાન, કદી અયાચક રહું, કદી અયાચક રહું, જાચી લઉં કદીક દુષ્કર વરદાન, મોત લઉં હું માગી જે પળ, લઉં સુધારસ પ્રાશી, જ્યાં ચરણ રૂકે ત્યાં કાશી, ઝાકળના બિંદુમાં જોયો ગંગાનો જલરાશિ. એક એક ઘણા બધા વૈચારિક દોહન પછી પ્રગટેલી આવી સુંદર કવિતા હરીન્દ્ર દવેની માણ્યા પછી હવે આપણે સુરેશ દલાલની એક બે પંક્તિઓ, એક બે એક બે રચનાઓ માણીએ. એ પણ આવા જ મિજાજ સાથે લખાયેલી છે. જીવનના એક પડાવ એવો આવે કે જ્યારે આપણે શું કરવું એ આપણે નક્કી કરી લીધું હોય, કારણ કે જીવનના જુદા જુદા તબક્કામાં આપણે સંજોગોને આધીન, સામાજિક રૂઢિઓને આધીન, નોકરી હોય તો નોકરીના નિયમોને આધીન, એ રીતે આપણે વર્તન કરતા રહ્યા છીએ. પણ એક તબક્કો જીવનમાં એવો આવે કે જ્યારે હવે હું જ મારા મનનો રાજા, એ વાત અહીંયા બહુ સરસ રીતે કવિ શ્રી સુરેશ દલાલ લખે છે. કોઈને કેવું લાગે એની જંજાળમાં નહીં પડીએ, કોઈને કેવું લાગે એની જંજાળમાં નહીં પડીએ, ચાલો જવું હોય ત્યાં જઈએ, ચાલો જવું હોય ત્યાં જઈએ, મન ફાવે ત્યાં ઊભા, મન ફાવે ત્યાં ઊભા ને મન ફાવે ત્યાં બેઠા, કોઈથી આપણે ઊંચા નથી કે નથી કોઈથી હેઠા, કોઈથી આપણે ઊંચા નથી કે નથી કોઈથી હેઠા, એઠા કોઈના અભિપ્રાયને નહીં કદી ઊંચકીએ, એઠા કોઈના અભિપ્રાયોને નહીં કદી ઊંચકીએ, ચાલો જવું હોય ત્યાં જઈએ. આપણે આપણા પોતાના અભિપ્રાયો પણ ધરાવી શકીએ એવી ભૂમિકાની સરસ વાત કરી. અને આગળ લખે છે કવિ કે આપણું નાનું રાજ અને એમાં મન નામનો એક સૂબો. આપણું નાનું રાજ અને એમાં મન નામનો એક સૂબો, એની તાબેદારી એમાં ભલે તરો કે ડૂબો, એની તાબેદારી એમાં ભલે તરો કે ડૂબો. આ આ મન મન નામના સુબા ઉપરથી મને મનસુબો શબ્દ યાદ આવે છે કે આપણે આપણા મન જગતના સુબા છીએ. હસવું હોય તો હસીએ ને રડવું હોય તો રડીએ, ચાલો જવું હોય ત્યાં જઈએ, કોઈને કેવું લાગે એની જંજાળમાં નહીં પડીએ, ચાલો જવું હોય ત્યાં જઈએ. આવા જ આવી જ મનોભૂમિકાની એક બીજી સરસ મજાની રચના સુરેશ દલાલની જ આપને ગમશે એવી આશા સાથે રજૂ કરું. આપણે આપણી રીતે રહેવું, આપણે આપણી રીતે રહેવું, ખડક થવું હોય તો ખડક, નહીં તો નદીની જેમ નિરાતે વહેવું, આપણે આપણી રીતે રહેવું. ફૂલની જેવું ખુલવું ને ડાળની ઉપર ઝૂલવું, ફૂલની જેવું ખુલવું ને ડાળની ઉપર ઝૂલવું, ભમરાનું ગીત કાનમાં આંજી, ભમરાનું ગીત કાનમાં આંજી, કાંટાનું રૂપ ભૂલવું. જીવનના એક તબક્કે અણગમતી વાતો ભૂલી જવામાં સાર છે એવી વાતને કેટલી નાજુક રીતે અહીં કવિએ મૂકી છે કે ભમરાનું ગીત કાનમાં આંજી, કાંટાનું રૂપ ભૂલવું, આપણે આપણી રીતે રહેવું, ખડક થવું હોય તો ખડક, નહીં તો નદીની જેમ નિરાતે વહેવું. મૂંગા થઈને રહેવું અને કહેવું હોય તો પંખીની જેમ કહેવું. મૌન એક સાધનાનો તબક્કો છે, એની સરસ વાત અહીં ઓછા શબ્દોમાં કવિએ મૂકી. મૂંગા થઈને રહેવું અને કહેવું હોય તો પંખીની જેમ કહેવું, એટલે કે ટહુકો, કોઈના કાનને ગમે એવી વાત કહેવી અથવા લાઘવ સાથે ઓછા શબ્દોમાં કલાકો સુધી બોલા બોલ્યા કરનારા માણસો માટે આ એક સૂચના છે કે ઓછું બોલીને પણ તમે તમારી વાત મૂકી શકો. મૂંગા થઈને રહેવું અને કહેવું હોય તો પંખીની જેમ કહેવું, ખડક થવું હોય તો ખડક, નહીં તો નદીની જેમ નિરાતે વહેવું, આપણે આપણી રીતે રહેવું. આગળ લખે છે, પગલા ભૂંસી ચાલતા થવું. ઘણાને એક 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 મોહ હોય છે કે હું જાઉં પછી મને બધા યાદ કરે. આ મોહથી પણ ઉપર જવાની વાત બિટવીન the lines કેવી સરસ કવિએ લખી છે. પગલા ભૂસી ચાલતા થવું. અહીં કોણ ચાલ્યું હતું? આપણા પગલાઓ પણ મૂકી જવાના મોહથી મુક્ત થવાનું. પગલા ભૂસી ચાલતા થવું, પંથની ઉપર મહાલતા જવું. મહાલવું એટલે આનંદ કરતા કરતા ચાલવું. જેવો પણ રસ્તો હોય એ મુસાફરીનો આનંદ લેતા લેતા ચાલીએ એવો એક સરસ સંદેશ. પંથની ઉપર માલતા જવું, આનંદ આનંદ વેરતા વેરતા આનંદને પંપાળતા જવું. આનંદ આનંદ વેરતા વેરતા આનંદને પંપાળતા જવું. માત્ર આપણે જ આનંદ કરીએ એવું નહીં, આપણી આસપાસના લોકો પણ આનંદમાં રહે એવા પ્રયત્નોને અહીંયા કવિએ ઇંગિત કર્યા છે. લેવું દેવું કંઈ કશું નહીં, લેવું દેવું કંઈ કશું નહીં, કેવળ હોવું એ જ તો રહેવું, કેવળ હોવું એ જ તો રહેવું. ખડક થવું હોય તો ખડક, નહીં તો નદીની જેમ નિરાતે વહેવું. આપણે તો ભાઈ આપણી રીતે રહેવું.